સીધા પહોંચીશું અમદાવાદ એરપોર્ટ પર, જ્યાં આતુરતાથી વેક્સિનના આગમનની રાહ જોવાઈ રહી હતી અને તે ક્ષણ થોડીક જ વારમાં વેક્સિન આવી પહોંચવાની છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India થી આ વેક્સિનનો પહેલો જથ્થો જે Gujarat રાજ્ય તરફ આવી રહ્યો છે. કોરોનાની રસીનું અમદાવાદ એરપોર્ટ પર થોડીક જ વારમાં આગમન થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક મકવાણા એરપોર્ટથી જોડાઈ રહ્યા છે. દીપક, એરપોર્ટ ઉપર કેવી સુરક્ષા વ્યવસ્થાઓ, કારણ કે રાજ્યમાં આ વેક્સિનની પધરામણી કહી શકાય અને તેવો આ ક્ષણ છે. એસઆઈઆઈની આ વેક્સિન આવી રહી છે અને પહેલો જથ્થો આવી રહ્યો છે, કેવી તૈયારીઓ કરવામાં આવી છે?
મહત્વનું રહ્યું કે કોરોનાના કાળ સામે એક મહત્વનું એક ઉજાસ ફેલાવતું તેમજ જે કોરોનાની વેક્સિન છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે હવે ગણતરીના કલાકોની અંદર જ તેનું આગમન થશે. મહત્વનું રહ્યું કે 6 જેટલા રિજનલ કેન્દ્રો છે તે બનાવવામાં આવે છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, ભાવનગર ખાતે આ જે 3 રિજનલ સેન્ટરો બનાવવામાં આવે છે કે અમદાવાદ એરપોર્ટથી સીધા જ આ જે રિજનલ સેન્ટરો છે ત્યાં આ જથ્થો મોકલી આપવામાં આવશે અને ત્યારબાદ તેનું ડિસ્ટ્રીબ્યુશન થશે. લગભગ 11 લાખ જેટલો આ વેક્સિનનો જથ્થો છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે હવે ગણતરીના કલાકોની અંદર જ આવી પહોંચશે અને આ જે જથ્થો છે એરપોર્ટથી જે રિજનલ કેન્દ્રો ઉપર પહોંચાડવા માટે પણ એક ખાસ ગ્રીન કોરિડોર છે તે બનાવવાની જાહેરાત પણ ગાંધીનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હવે થોડીક જ ગણતરીના કલાકોની અંદર આ જથ્થો છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે અને ત્યારબાદ આ રિજનલ કેન્દ્રો છે ત્યાં મોકલી અપાશે. જી
બિલકુલ દીપક, ગ્રીન કોરિડોર બનાવવાની વાત ચાલી રહી છે, બીજી તરફ આપણે એસઆઈઆઈની આ વેક્સિનનું આગમન પણ જોઈ રહ્યા છે. શું વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, કારણ કે રાજ્ય માટે આ પ્રથમ જથ્થો છે? હાલમાં જ વડાપ્રધાન દ્વારા તમામ મુખ્યપ્રધાનો સાથે જે બેઠક વિડીયો કોન્ફરન્સિંગ મારફતે યોજવામાં આવી અને તેનામાં તમામ ગાઈડલાઇન્સ અને અફવાઓથી દૂર રહેવા ખાસ વડાપ્રધાને જે માહિતી પ્રજા સમક્ષ મૂકી છે તે બાબતે શું કહેશો?
ચોક્કસથી જે મહત્વનું રહ્યું કે કોરોના વેક્સિન છે તેની ક્યાંક આડઅસર છે તેની પણ જે માહિતી છે પ્રચાર પ્રસાર થતો હોય છે, ફેક મેસેજો હોય છે તે પણ ફેલાતા હોય છે, તો આ તમામથી દૂર રહેવા માટે પણ ખાસ વડાપ્રધાને લોકોને અપીલ કરી છે. મહત્વનું રહ્યું કે અમદાવાદ એરપોર્ટ ખાતે આ વેક્સિન છે તેનું આગમન થશે, ત્યારબાદ જે 6 જેટલા રિજનલ કેન્દ્રો છે ત્યાં આ વેક્સિન લઈ જવામાં આવશે. તો ખાસ જે ગ્રીન કોરિડોર છે તેને પણ બનાવવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓ સાથે પોલીસના જવાનો છે તે ખડે પગે રહેશે. સાથે જ જે આ ટ્રક જે 6 જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ થવાની છે રિજનલ કેન્દ્રો ઉપર, તો તેઓને પણ ખાસ પોલીસ વાનનું પાયલોટિંગ રહેશે અને ત્યારબાદ જેટલું બને તેટલું ઝડપી તેને લઈ જવામાં આવશે, કારણ કે તેનું ટેમ્પરેચર એક મહત્વનો ભાગ છે. તેથી મહત્વનું રહ્યું કે 7થી 8 વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ખાતે આ વેક્સિન આવી શકે છે અને ત્યારબાદ આ 6 રિજનલ કેન્દ્રો ઉપર આ વેક્સિન છે તેને લઈ જવામાં આવશે. જી
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. 6 રિજનલ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. ખાસ તો વાત છે, અમદાવાદ એરપોર્ટ પર વેક્સિનનો પ્રથમ જથ્થો આવી રહ્યો છે અને તેની આતુરતાપૂર્વક અત્યાર સુધી લોકો જે રાહ જોઈ રહ્યા હતા તે આખરે ક્ષણ થોડીક જ વારમાં આપણી વચ્ચે.